સમાચારો પર નજર કરીએ તો દેશમાં ગૌહત્યાના મામલે અનેક ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ આજે પણ દેશ અને રાજ્યમાં અનેક જગ્યાએ ગૌહત્યા યથાવત છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના માનપુર ગામે આજે 4 જેટલા લોકોએ ગાયની ચાકુના ઘા ઝીંકી હત્યા કરતા સમગ્ર પંથકમાં રેરાટી ફેલાઈ છે. પોલીસે ગૌહત્યા મામલે વાતાવરણ તંગ ન બને તે હેતુથી તાત્કાલિક ધોરણે 4 આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દેશમાં ગૌહત્યાનો મામલો ચર્ચાસ્પદ બન્યો છે અને તાજેતરમાં જ પીએમ દ્વારા પણ ગૌહત્યા મામલે દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા ગૌહત્યા અટકે તે હેતુથી વિધાનસભામાં કાયદો પણ બનાવવામાં આવ્યો છે, પરંતુ આજે પણ રાજ્યમાં ગૌહત્યા અને ગાય ઉપરના અત્યાચાર ઓછા નથી થયા. રાત્રે દાંતા તાલુકાના માનપુર ગામે ગૌહત્યાનો મામલો સામે આવ્યો છે. ઘટનાની વાત વિગતવાર કરીએ તો ગાય ખેતરમાં ચરવા ગઈ હતી, જે મામલે 4 જેટલા લોકોએ ગાયને બંધક બનાવી તેના ઉપર ચાકુના ઘા માર્યા. તે ઉપરાંત ગાય ઉપર નિષ્ઠુર રીતે ઘા પણ કર્યા હતા, જેથી ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. જે મામલે ગાય માલિક રઘાભાઈ દ્વારા દાંતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે મામલે ગૌહત્યાના મામલાને ગંભીરતાથી લઈ પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે આરોપીઓની તાજેતરમાં જ ગુજરાત વિધાનસભામાં પસાર થયેલા ગુજરાત ગૌ સંરક્ષણ અધિનિયમ 2017 પ્રમાણે ચાર આરોપીઓ સામે પોલીસ ફરિયાદ દાંતા પોલીસ મથકે નોંધાઈ છે.
ગઈકાલે 14:00 વાગ્યાના અરસામાં સદર ગુનાના ફરિયાદી નામે રઘાભાઈ રહે કાસા નાઓ પોતાના બકરા તેમજ ગાયો ચરવા સારું તેમનો દીકરો ગયેલ, જે દરમિયાન ગાયો ચરતા ચરતા આ કામના આરોપીઓ જે માનપુર ખાતેના છે, માનપુર ખાતે તબેલામાં જતી રહી, જેથી તબેલામાં જવાના કારણે આ કામના આરોપીઓએ કુહાડી, છરા તેમજ લાકડીઓથી ગાય પર હુમલો કરેલ, જેના કારણે તે મરણ ગયા. જે લગતનો ગુનો દાખલ કરવામાં આવે અને ત્યારબાદ ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવે છે.
ગુજરાત વિધાનસભામાં તાજેતરમાં જ ગૌહત્યા અટકે તે માટે ગૌ સંરક્ષણ અધિનિયમ 2017 પસાર કરવામાં આવ્યો હતો, પરંતુ આજે પણ ગૌહત્યાના બનાવો ગુજરાતમાં યથાવત છે. દાંતાના માનપુર ખાતે ગૌહત્યા થતાં સ્થાનિકો અને હિન્દુ ધર્મના લોકોમાં ભારે સંવેદના ઊભી થઈ છે. ગૌહત્યા કરનારા ચારે ઈસમો મુસ્લિમ સમાજના હોય અને કોઈપણ પ્રકારની અરાજકતા ન ફેલાય તે માટે પોલીસે ચારે આરોપીઓને ઝડપી લીધા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે દાંતાના માનપુરમાં થયેલી ગૌહત્યા મામલે આવનારા સમયમાં કેવા પ્રત્યાઘાત બહાર આવે છે. Ramesh Solanki સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, દાંતા.